તું શા માટે બીયાય છે? તું શા માટે તૈયારી નથી કરતો? તું શા માટે ગભરાય છે? તું શા માટે પ્રિપેરેશન નથી કરતો? તો નમસ્કાર સાથીઓ, હું આપ સર્વે મિત્રોનું મારી ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, ઘણીવાર એવું બને છે કે તમે તૈયારી કરતા હો છતાં મૂંઝવાઈ જાઓ છો કે મંઝિલ તેરી હૈ તુજે હી તપના હૈ, મંઝિલ તેરી હૈ તુજે હી તપના હૈ, તુજે હી એક ઉભરતા હુઆ સિતારા બનના હૈ. દોસ્તો, ઘણી વખત તૈયારી કરતા વિદ્યાર્થીઓ હોય છે, એ વિદ્યાર્થીઓ મૂંઝવણ અનુભવે છે અને પરિણામે એમની આ મૂંઝવણ છે એ એમના માટે એક મોટિવેશન રૂપ પણ સાબિત થતી હોય છે. કોઈ પણ વ્યક્તિ જ્યારે પ્રિપેરેશન કરે છે, જેમ જેમ પરીક્ષા નજીક આવે છે તેમ તેમ વિદ્યાર્થી મૂંઝવણ અનુભવે છે કે આટલું વાંચીશ, કયું વાંચું, કયું નહીં. દોસ્તો, એના માટે જો પણ તમે પ્રિપેરેશન, ગમે તે વિષયની પ્રિપેરેશન કરો, કોઈ બી એનો સિલેબસ વાંચો, તમારી એક્ઝામ સમય પહેલાં એક મહિના પહેલાં તમારો સિલેબસ જો કવર હશે મિત્રો, તો જ તમે સફળતા પાવી શકો છો. કેટલાક વિદ્યાર્થીઓની મૂંઝવણો લગતા પ્રશ્નો અમે જોઈએ છીએ તો એની અંદર કહેતા કે સર, જેમ જેમ પરીક્ષા નજીક આવે છે તેમ તેમ અમે ડિપ્રેશનમાં વયા જઈએ છીએ. શા કારણે? ડિપ્રેશનમાં જવા પાછળનું કારણ એક છે, તમે તમારો ખુદ આત્મવિશ્વાસ કોઈ પણ પરીક્ષા આવે, કોઈ પરીક્ષા આવવાની હોય કે પરીક્ષાની 2-3 મહિનાની વાર હોય અથવા પરીક્ષાની 15 દિવસની વાર હોય, તો મિત્રો તમારે ગભરાવાનું નથી. તમે જેટલો સમય આપી શકો છો તેટલી તૈયારી કરો અને તેટલા જ વિષયોની તમારે જેની અંદર તમે પાછળના પેપરો સોલ્વ કરશો તો તમારે જે ટોપિકો, તમારા જેટલા ટોપિકો કવર થાય છે એટલા જ ટોપિકો કરો, ના કે આખી ચોપડી કરો. જેટલા ટોપિકો પાછળની પરીક્ષામાં પૂછાય છે, તમને જે યોગ્ય લાગે છે એ જ ટોપિકો વાંચો તો તમે સફળ થશો. મગજને એકદમ રિલેક્સ રાખવાનો પ્રયત્ન કરો. રિલેક્સ રાખવાથી તમને ઘણું એવું યાદ રહેશે. માત્ર વાંચવું જ જરૂરી નથી, વાંચ્યા પછી એની સમજવું પણ જરૂરી છે. તમે જે ટોપિક વાંચો છો એને સમજો, વિચારો અને મગજને એકદમ ફ્રીલી રાખો, કોઈ ટેન્શન ના રાખો. જ્યારે પણ તમને એવો અનુભવ થાય કે મને ટેન્શન આવે છે, તો યાદ કરો એ આપણા મા બાપની સ્થિતિ, યાદ કરો એ આપણી પરિસ્થિતિ, યાદ કરો એમના ચહેરાની આ ખુશી. જ્યારે તમે તમારા મા બાપને એક જોબ લાગ્યા પછી એમના ચહેરાની જે ખુશી જોવા માગો છો એ અત્યારે જોઈ લો. અને યાદ કરો આપણી એ પરિસ્થિતિ કે માતા પિતા ખેતરની અંદર કામ કરીને આપણને ભણાવે છે અને એ ખેત મજૂરીના કારણે આપણે આગળ આવ્યા છીએ અને એમને પોતાના જીવનનું સ્ટ્રગલ કરીને આપણા માટે તૈયારી મૂકે છે. તો એને યાદ રાખી આપ તમારા મા બાપના સપનાઓ જોઈ, તમારા મિત્રોની સપનાઓ જોઈ, હરોળમાં જોઈ, તમે કોમ્પિટિટર્સમાં છો, તો તમારે આ બધાનું એનાલિસિસ કરીને તૈયારી કરવાની છે મિત્રો. તો તમારા માટે તમારા મા બાપ જો આટલું કરવા તૈયાર હોય તો તમારે પણ થોડો રિસ્પોન્સ તો મા બાપને આપવો જોઈએ. તો દોસ્તો, આ વિડીયા પાછળનો કહેવાનો અર્થ એ છે, જ્યારે પણ તમે તૈયારી કરો છો, મૂંઝવણ અનુભવો છો, તો એક નજર એ દુઃખી મા બાપ સામે નાખી જોજો અને તમને તમારું મોટિવેશન ત્યાં જ મળી જશે. હમણાં એક પિક્ચર છે, તમે કદાચ એક મૂવી જોઈ લેજો, એ મૂવીની અંદર મસ્ત કહેલું છે કે એક નાનકડો છોકરો ભણવા માટે બારીએ જઈને ભણે છે અને છેલ્લે એ વિદ્યાર્થી પોતાનું સ્ટ્રગલ કરી અને કઈ રીતે